ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા Vlogમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને સુખનો સૂરજ પણ ઉગી ગયો છે. શું કેવું પાલટી?
હા, સુખનો સુરત ઉગડી ભાઈ ભાઈઓ મારા નાચે.
ગાજો સુખનો સૂરજ. વાહ ભાઈ વાહ વાહ વાહ, જોરદાર મજા આવી ગઈ ની. જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. તો ચલો તાણ, આ બધા સવારના પોળમાં યોગા કરવા માટે આવી ગયા છે, તો આપણે સરસ મજાના યોગા કરી લઈએ.
હેડો પતંગ ચકાઈએ. હેડો.
અલ્યા આમ હે ના પતંગ ઉતરણ પતી જી આમ તો.
હેડો ફટાકડા ફોડીએ,
ફટાકડા ફોડીએ.
અલ્યા એ તો દિવાળી પર ફટાકડો હોય લ્યા તો હે નો.
ફટાકડા ફોડીએ. આ હેડો ધૂળેટી કરીએ.
અલ્યા વાર થયા હતા, એ બધા ગોડા થઈ ગયા લાગો છો. સવારના પોળમાં તો ખતરનાક ધુમ્મસ થઈ રહ્યું છે. અત્યારે સાડા આઠ વાગી ગયા છે, તો તમે ધુમ્મસ તો જુઓ મારા ભાઈ, આજે તો બહુ ધુમ્મસ છે. તો ભાઈ આજનું પ્લાનિંગ આપણે કંઈક એવું કર્યું છે, કીધું પહાડ ઉપર જઈએ અને સરસ મજાની બનાવીએ મેગી. જો કે મેગીવાળા Vlog તો આપણે ઘણી વખત બનાવી દીધા છે મારા ભાઈ, પણ આજે આપણે તમને એક ખુશખબરી એટલે કે એક્સાઇટમેન્ટ વાળી એક વાત છે ભાઈ.
શું વાત છે?
વાત એ તો તમને મેગી બનાવ્યા પછી જ કહેવાની છે, પહેલાં પહેલાં ઉતાવળ નથી કરવી, કારણ કે વાત એકદમ જોરદાર છે મારા ભાઈ. અત્યારે હાલ તમે લોકેશન જોઈ લો યાર, ખતરનાક લોકેશન છે. આ લોકેશન પર લગભગ આપણે બે ત્રણ વાર આવી ચૂકેલા છે, પણ અહીંયા ડર પણ લાગે છે, કારણ કે અવાજ આવે તમે સાંભળો, જુઓ આવે છે ને અવાજ? આવી જોઈ કોક જતું એવું લાગે છે. બાકી અહીંયા જ આવી ગયા છે ભાઈ કાકણા, તો આપણે ખાવા પડે છે એક બે કાકણા. સરસ મજાના લઈ લીધા છે આપણે કાંકણા. ચલો મિત્રો આપણે જઈએ હવે. એ યાર ક્યાં? અલ્યા ટોપી નીકળી ગઈ લે. અરે યાર ટોપી લટકી ગઈ, આપણે ટાલ નથી બતાવવાની, એમાં તો ટોપી પહેરીએ છીએ આપણે.
ગજબ બેઇજ્જતી હે.
ગજબ બેઇજ્જતી થઈ ગઈ મારી. આ હું છે મારે ભાઈ, શું કરીએ કે આપણે
ભાઈ કાટું કોમ છે ભાઈ.
દેમાં દેમાં લે. દોસ્તો ફાઇનલી આપણે લોકેશન પર પહોંચી ગયા છીએ. જોરદાર લોકેશન છે મારા ભાઈ. જુઓ ચૂલો પણ એકદમ રેડી છે અને આના પર આપણે તપેલી મૂકીએ, જોઈએ સેટ થાય છે કે નથી થતી. વાહ ભાઈ, તપેલી પણ પરફેક્ટલી સેટ સેટ થઈ જાય છે ભાઈ. અને આ બાજુ હાર્દિક કુમાર શોધી રહ્યા છે લાકડો, કારણ કે આપણે લાકડો તો બારવા પડી ગયા. માચીસ લાવ્યો છે?
માચીસ નહીં લાયા ભાઈ.
અરે યાર તું તો પથ્થરથી તો શાન અગ્નિ હરગી રહે.
ભાઈ
રાત પડી જાય લાગે છે.
એવું લાગે છે. કાઠું કર્યું હાર્દિકભાઈ તમે. જુઓ, તમને એટલામાં વ્યૂ બતાવું. આ બાજુ તમને દેખાય છે અમેરિકા, દેખાય છે ને અમેરિકાના બધા ફ્લેટ દેખવા મળે ભાઈ, ખતરનાક ફ્લેટ દેખાય છે. અને આ દેખાય એફિલ ટાવર છે, આપણા સાબરકાંઠાનું એફિલ ટાવર, ખતરનાક ટાવર છે. બાજુમાં બુર્જ ખલીફા જોઈ લો ભાઈ, ભાઈ ખતરનાક નજારો છે. અને આપણે અત્યારે હાલ ઊભા છીએ, જોઈ લો ભાઈ. રીબુકના તો આપણે શૂઝ પહેર્યા છે. હા, એ લગભગ ચાર પાંચ હજારનો ભાવ એવાનો. આટલો લાકડો મળ્યો છે ભાઈ હાર્દિક, લે એકદમ સૂકા લાકડા તારા માટે લાવ્યો જો. મસ્ત લાકડો છે પણ એકદમ ફૂકો Bhatt છે, એકદમ હુકો.
Thank you so much. મૂકો આટલો મૂકો,
અહીં ઓ તો નહીં હેડા તો દહીં લાકડો કોઈ બારવાનો જ છું કોણ શું કેવું.
વાંધો નહીં.
એટલે હરગાઈ દીધી લેતી તારથી. ચલો થોડી વાર તાપ કેતા નો નહીં તાપવું ચમ.
નહીં તાપવાનો હતો. હમ નહીં તાપ, ગરમી લાગે છે વધારે.
હમ
પેલા મસાલો નાખે કે મેગી નાખે?
એક કામ કરો, પોતરીનો મસાલો બનાવી છે, પેલા મસાલો ખાઈ લઈએ, પછી મસાલો નાખીએ મોય.
તો તો પછી છે ને આપણે પેલા આ નાખી દઈએ, બરોબર મસાલો.
હા હા, તે પેલા મસાલો નાખો. આ વખત અલગ ટ્રાય કરીએ બરોબર. પેલા મસાલો નાખીએ પછી મેગી નાખીએ, કારણ કે પાણી એકદમ મસ્ત ઉકળે છે અને વાતાવરણ બી એકદમ સારું છે, ના ઠંડી લાગે ના ગરમી લાગે. એટલે મેગીની સ્મેલ આવી ગઈ લે, મને લાગે છે આ મસાલામાંથી સ્મેલ આવતી એની મેગીની લે.
હા,
હમ તો ગાઈઝ મેગી તૈયાર થવામાં બસ થોડી જ વાર છે. પાણી થોડુંક પીગળી જાય એટલે કે ઉડી જાય. મેગી હવે તૈયાર થઈ ગઈ છે ભાઈ, થોડી જ વાર છે ખાલી. આ થોડુંક સામાન્ય ફેરવી નાખીએ તો મજા આવી જાય ખાવાની. દોસ્તો ફાઇનલી મેગી તૈયાર થઈ ગઈ છે ભાઈ, અને આપણે ડીશ લઈને આવી ગયા છીએ ઘેરથી સ્પેશિયલ. હાથમાં છે મેગી ને મોઢામાં છે પાણી. વાહ મેગી વાહ, આપણે આજે મેગી ખાવાની છે ભાઈ.
વાહ વાહ વાહ
ભાઈ હાર્દિકભાઈ
ભાઈ, મેગી ખાવાની જબરજસ્ત મજા આવે છે મને તો.
સાચી વાત છે.
એમાં તમારે જ્યાં ભાઈ હાથે હોય તો બહુ મજા આવે ખરેખર, કોઈ આનંદ જ અલગ આવે.
આહ વાહ ભાઈ વાહ, વાહ ભાઈ સાચી વાત છે.
હમ
આજે વિક્રમભાઈ હાજર નથી, કારણ કે વિક્રમભાઈ બે ત્રણ દિવસથી બ્લોગમાં નથી આવતા, એમને થોડું કામ છે પર્સનલી, બરાબર છે. એ તો વિક્રમભાઈ તમને જાતે જ કહે કે શમ નતા આવતા. એ મસ્ત મેગી બની છે ભાઈ. પહાડ ઉપર ભાઈ મ્યુઝિક સિસ્ટમ પણ લાયા છે, એટલે મસ્ત મજાનું ઓલ્ડ ગીત સાંભળીએ અને સાથે મેગી ખાઈએ ભાઈ. ભાઈ મારા ભાઈ મસ્ત મેગી ખાઈ લીધી, ખતરનાક મજા આવી ગઈ ભાઈ. હાર્દિક તો જુઓ પાછળ તપેલું સાટે છે અત્યારે હાલ તો, મતલબ તપેલું સાફ કરી રહ્યો છે. બાકી હે તારું કહેવાનું છે?
ટાટા સેવ ના કહેવાનું, ટાટા સેવ ના કહેવાનું. સાફ કરી ગયું.
હા, તે જ કેવું છું, સાફ કરે છે ને તપેલું આમ અને ધોઈ નાખ પછી બોલ
પાણી જ નહીં તો હે. આ પીવું નહીં પણ આટલું તો.
પીવું જ પડે ને હું કહું કે. બાકી વાતાવરણ બહુ મસ્ત છે મિત્રો, ખાવાની બહુ મજા આવી ગઈ. તમે પણ આવો ટ્રાય કરજો યાર. પહાડ ડુંગળી બુંગળી પર આજુબાજુમાં છો એવું હોય તો તો જજો અને ખાજો, બહુ ખતરનાક મજા આવી જશે. બાકી આપણે એક તમને વાત કહેવાની હતી કે એ કે આપણે એક બીજી ચેનલ ઊભી કરી રહ્યા છે, એના પર ટોટલી ઇન્ફોર્મેશન આપણે આપવાના છે કે ભાઈ યુટ્યુબમાં કેવી રીતે કઈ રીતે શું શું કરવું જોઈએ, વોચ ટાઈમ કઈ રીતે વધારાય, સબસ્ક્રાઈબર કઈ રીતે બૂસ્ટ કરાય, બરાબર છે. એવા ઘણા બધા ટોપિક છે જે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને કિડની રિલેટેડ રહેવાના છે. તો આપણે એના માટે અલગ જ ચેનલ બનાવી રહ્યા છે. તમે બધા આ ચેનલ ઉપર અને આપણી બીજી પણ ચેનલ છે કોમેડી, એના પર તમે બધા બહુ સાથ સહકાર આપી રહ્યા છો, સપોર્ટ કરી રહ્યા છો, એના માટે આપણે થોડું સાહસ કરી રહ્યા છીએ મારા ભાઈ. એના પર પણ ભાઈ તમે સપોર્ટ જરૂરથી કરજો મારા ભાઈ. તો આ વિડીયો ગમે તો લાઇક કરી દો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.